અને તાપી જિલ્લાના નિઝર તાલુકામાં માનવતાને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે. વેલદા ગામે 60 વર્ષીય નરાધમે 7 વર્ષની બાળકીને લાલચ આપી દુષ્કર્મ આચર્યું. બાળકી દુકાન પર સામાન લેવા ગઈ, જ્યાં હવસખોર દુકાનદારે બાળકી પર નજર બગાડી. દુકાનદાર દશરથ બદુભાઈ પાડવી કે જેને બાળકીને લાલચ આપી એક રૂમમાં લઈ ગયો અને બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. બાળકીએ ઘરે જઈ પરિવારને તેની સાથે ગંદી હરકત થઈ હોવાનું જણાવતા દુષ્કર્મીનો ભાંડો ફૂટ્યો, તો બાળકીના પરિવારે નરાધમ શખ્સ વિરુદ્ધ નિઝર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તાત્કાલિક હવસખોર શખ્સ દશરથ પાડવીની ધરપકડ કરી.
જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના વેલદા ગામમાં ગત તારીખ 9 એપ્રિલ 2025ના રોજ એક બળાત્કાર અને the Protection of Children from Sexual Offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો 7 વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સી કોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે 60 વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.